દિયોદર ખાતે બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોરનો આભાર દર્શન કાર્યક્રમ અને સત્કાર સમારંભ યોજાયો લોકસભાની ચૂંટણીમાં ભવ્ય જીત બાદ બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોરનો ઠેર ઠેર જગ્યાએ આભાર દર્શન કાર્યક્રમ તેમજ સત્કાર સમારોહનું આયોજન કરવામાં આવી રહ્યું છે ત્યારે દિયોદર વાગડવાડી ખાતે બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોરનો આભાર દર્શન કાર્યક્રમ તેમજ સત્કાર સમારંભ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો કાર્યક્રમની શરૂઆતમાં કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ નરસિંહભાઈ રબારીએ સૌને આવકાર્યા હતા કોંગ્રેસના કાર્યકર્તાઓ તેમજ અગ્રણીઓ તેમના દિયોદર તાલુકાના સમિતિ કોંગ્રેસ દ્વારા ગેનીબેનનું સન્માન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ગેનીબેન ઠાકોરે જણાવ્યું હતું કે આ ચૂંટણી કોમવાદ નહીં પરંતુ લોકશાહીની રીતે લડાઈ હતી તેમજ વોટ આપવો એ સૌનો અધિકાર હોય છે ચૂંટણી કોમવાદ ઉપર લડવી જોઈએ નહીં ઉમેદવારને જોવો જોઈએ વધુમાં જણાવ્યું હતું કે તેને વોટ આપ્યો હોય તેમનો પણ આભાર ના આપ્યો હોય તો પણ આભાર અને બદલાની ભાવના રાખતા નથી ગામમાં કે ગામમાં કોઈ વિવાદ ના કરવો જેવી વિનંતી કરી હતી આવનારી ચૂંટણી ખભેથી ખભો મિલાવી આપણે ચૂંટણી લડવાની છે તેવું જણાવ્યું હતું આ પ્રસંગે દિયોદરના રાજવી પૂર્વ સરપંચ ગિરિરાજસિંહ વાઘેલા અને દિયોદર ના પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભૂરિયા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ વાઘેલા કાર્યકારી પ્રમુખ નરસિંહભાઈ રબારી ભેમાભાઈ ચૌધરી સહિત કોંગ્રેસ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા સમગ્ર કાર્યક્રમનું સંચાલન વાઘજીભાઈ જોશીએ કર્યું હતું અહેવાલ જયંતિભાઈ પટેલ ઇટી ન્યૂઝ લાઈવ ટ્વેન્ટી ફોર બનાસકાંઠા હાજર રહી મતદારોનો હૃદયપૂર્વક આભાર માન્યો છે ધિયોદરની જનતાનો મારે હૃદયપૂર્વક આભાર એટલા માટે માનવો પડે કે પ્રવાસની શરૂઆત એ ધિયોદર તાલુકાથી થઈ વેગ પકડાયો સમગ્ર ની અંદર એનો પવન એકદમ પકડાતો ગયો બનાસકાંઠાએ સમગ્ર રાજ્યને મનોબલ પૂરું પાડ્યું ત્યારે આવનાર સમયમાં પ્રજાએ જે અમને આશીર્વાદ આપીને એક જવાબદારી સોંપી છે ત્યારે એના કોઈ પણ પ્રકારના પ્રશ્નો હોય અન્યાય હોય કોમવાદ અમે લડવાનું હોય અને જે નાના મોટા સત્તાના માધ્યમથી કોઈ બદલો લેવાની ભાવના સાથે અમારા મતદારોને હેરાન કરે તો એને ક્યાંય ન્યાય શન આપવામાં કોંગ્રેસના કોઈ પણ કાર્યકર છે નથી કરી અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ રાહુલજીએ પણ કીધું છે કે ડરો મત ને ડરાવો મત તો આવનાર સમયમાં તમામ મોરચે લડીને જે જિલ્લાની અંદર આ તાલુકાની અંદર ભાઈચારાની ભાવના રહે નાના મોટા પ્રશ્નો જે કાંઈ વ્યક્તિગત હોય કે સામૂહિક હોય એ તમામ પ્રશ્નો ઉકેલવામાં જે અમારા લેવલે જે કાંઈ નિર્ણય લેવાનો થતો છે મહેનત લઈને અનેક સવાલો છે ધન બરબાદ થતું મહિલાઓ શાંતિથી પોતાના બાળકોને ભણાવી શકે રહી શકે ઘરે પરિવારની ભાવના સાથેનું વાતાવરણ થાય એ માટે ક્યાંક નાના મોટી બધીઓ અને બધીઓનું મુખ્ય જે કંઈ કારણ છે જે રોજગારી હોય એને પૂરતી રોજગારી નથી મળતી અને જીવન બરબાદ થતું અટકે એના માટેના પૂરા પ્રયત્ન પૂર્વ સાથે કટાક્ષમાં ઘણું બધું કહી દીધું છે શું હા પોતપોતાના વિચાર મૂકવા માટે લોકશાહીની અંદર સ્વતંત્ર છે અને એમનો વિચાર મૂક્યો જે એમનો વ્યાજબી વિચાર હોય કે મતદારો એ સાંભળ્યો ને એ સાંભળ્યો કોણ કેવું કરતું હોય છે કે જે તે ગામની અંદર જોતા હોય વાત એ હતી કે ચૂંટણી જે બહારના લોકોએ આવીને લડે તો બહારના લોકોનું બનાસકાંઠાના જિલ્લા ઉપર કોઈ અહેસાન નથી અને અને શેઠને સલાહ આપે તો ભાજિયા ને ભાજિયાની હેસિયત પર રહેવું પડે શેઠ શેઠ હોય છે બહારથી આવેલા ભાજીયા ભાગ્યા હોય